બે સંતાનોના પિતા હોવાની ચોખવટ કરી હતી ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં વેપારી દુબઈ હતા ત્યારે યુવતીએ ફોન કર્યો હતો અને પોતાને દાગીના લેવાના હોય અને પચીસ હજારની માગણી કરતા વેપારીએ પત્નીના એકાઉન્ટમાંથી આઈએમપીએસ દ્વારા જ્વેલર્સના એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા દુબઈ થી પરત આવેલા આ વેપારી સાથે માર્ચ ની એપ્રિલ સુધીમાં શારીરિક સંબંધ બાંધીને લાખો રૂપિયા પડાવી લીધા હતા આ વેપારી પરિણીત અને બે સંતાનોના પિતા હોવાની વાતથી વાકેફ હોવા છતાં પોતાની સાથે રહેવાને લગ્ન કરવા દબાણ કરીને મકાન નાણાની નાણાંની માગણી કરી હતી વેપારીએ સંબંધ પૂરા કરવાનું કહેતા મકાન અથવા સાડા ત્રણ લાખ આપે તો જ બ્રેકઅપ કરવાની વાત પર અડેલી આ મહિલા ડ્રાઈવર્સ હોવાનું જણાવીને ભૂતકાળમાં પણ એકને ફસાવ્યો હોવાથી વેપારીએ પોલીસ ફરિયાદ કરી હતી કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ